નમસ્તે મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Rangeela Bhal Ni Rasoiમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું શિવરાત્રી સ્પેશિયલ શક્કરિયાની સૂકી ભાજી. જો તમને અમારો વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરજો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં કે તમને અમારો વિડીયો કેવો લાગ્યો. તો આજે આપણે બનાવીશું શક્કરિયાની સૂકી ભાજી. તો ચાલો બનાવવાનું શરૂઆત કરી લઈએ. તો ચાલો આપણે બનાવવાની શરૂઆત કરી લઈએ. તો અહીંયા મેં સફેદ કલરના જે સક્કરિયા આવે છે એ 500 ગ્રામ લઈ લીધા છે. આની જગ્યાએ તમે જે લાલ સક્કરિયા આવે છે એનો પણ ઉપયોગ કરી શકો છો. તો આ સક્કરિયાને મેં ધોઈને સાફ કરી લીધા છે. તો એને હવે આપણે બાફી લઈએ. તો અહીંયા ઢોકળિયામાં મેં બાફવા માટે પાણી ગરમ મૂકી દીધું છે. તો એમાં આપણે સક્કરિયાની એડ કરી દઈશું અને 15થી 20 મિનિટ સુધી બાફવા દઈશું. અહીંયા તમે કુકરમાં પણ બાફી શકો છો, પણ આ રીતે વરાળમાં બાફશો તો સક્કરિયા ખૂબ મીઠા લાગશે. તો હવે આપણે એને 15થી 20 મિનિટ સુધી બાફવા દઈશું. તો 15-20 મિનિટ જેવો સમય થઈ ગયો છે, આપણે ચેક કરી લઈએ. તો આપણે છરીની વડે જોઈ લઈએ કે આપણે સક્કરિયા બફાઈ ગયા છે કે નહીં. તમે જોઈ શકો છો, છરી આસાનીથી સક્કરિયામાં બેસી જાય છે. તો આપણા સક્કરિયા સરસ રીતે બફાઈને તૈયાર થઈ ગયા છે. તો આપણા સક્કરિયા ઠંડા થઈ ગયા છે, તો એની ઉપરની છાલ ઉતારી લઈએ. બધા સક્કરિયાને છાલ ઉતારીને આપણે સાફ કરી લઈએ. તો સક્કરિયાને છાલ ઉતારીને તૈયાર કરી લીધા છે. તો હવે એને આપણે કટ કરી લઈશું. અહીંયા તમને જે રીતના પસંદ હોય એ રીતે તમે કટ કરી શકો છો. અહીંયા હું ગોળ શેપમાં કટ કરીશ. આ જ રીતે બધા સક્કરિયાને કટ કરી લઈશું. તો સક્કરિયાને કટ કરી લીધા છે, તો હવે એનો વઘાર કરીએ. હવે કડાઈમાં મેં 2 ચમચી જેટલું તેલ લઈ લીધું છે વઘારવા માટે. તો હવે તેલ ગરમ થઈ ગયું છે, તો એમાં આપણે અડધી ચમચી જેટલું જીરું એડ કરીશું. જીરું આપણું સંતળાઈ ગયું છે, તો એમાં ચપટી હિંગ એડ કરીશું અને 4થી 5 લીઠા લીમડાના પાન એડ કરીશું. 2 કાપેલા લીલા મરચાં છે એને એડ કરી દઈશું અને મરચાં થોડાક સંતળાઈ જાય એટલે એમાં આપણે સક્કરિયાને એડ કરી દઈશું. હવે સક્કરિયાને સરસ રીતે તેલમાં મિક્સ કરીને થોડી વાર માટે સાંતળી લઈશું.
હવે થોડી વાર માટે સંતળાઈ ગયા બાદ આપણે એમાં મસાલા એડ કરીશું. તો એમાં આપણે ચપટીક હળદર એડ કરીશું, અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરીશું, થોડુંક ધાણા જીરું પાવડર અને સ્વાદ મુજબ મીઠું એડ કરીશું. સકરિયા ગળિયાદ હોય છે એટલે આપણે એમાં ખાંડનો એડ નથી કરવાની, પણ લીંબુનો રસ એડ કરીશું. તો આપણે અડધા લીંબુનો રસ એડ કરી લઈશું અને સરસ રીતે મિક્સ કરી લઈશું. હલકા હાથે બધા મસાલાને આપણે સરસ રીતે મિક્સ કરી લઈશું. સરસ રીતે મિક્સ થઈ ગયા છે. તો એમાં આપણે 2 ચમચી જેટલા શેકેલા શિંગદાણાનો ભૂકો એડ કરીશું. શિંગદાણાના ભૂકાને મેં અધકચરા ખાંડીને લઈ લીધા છે, તેનો સ્વાદ ખૂબ જ સારો આવશે. હવે સરસ રીતે મિક્સ કરી લઈશું અને થોડી વાર માટે સાંતળી લઈશું. તો આપણા શિંગદાણા નાખ્યા બાદ થોડી વાર માટે એને સાંતળી લીધી છે. તો આપણી સરસ મજાની સકરિયાની સૂકી ભાજી બનીને તૈયાર થઈ ગઈ છે. તો આપણે હવે ગેસને બંધ કરી લઈશું અને ઉપરથી કોથમીર એડ કરી લઈશું અને ડીશ તૈયાર કરી લઈશું. હવે કોથમીરને સરસ રીતે મિક્સ કરી લઈશું. તો આપણી સરસ મજાની સકરિયાની સૂકી ભાજી બનીને તૈયાર છે. તમે જોઈ શકો છો દેખાવમાં કેટલી સુંદર લાગે છે. આ સકરિયાની સૂકી ભાજી જેટલી જોવામાં સુંદર લાગે છે એટલી ખાવામાં પણ સરસ લાગશે. આ રીતે તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો આપણી સરસ મજાની સકરિયાની સૂકી ભાજી બનીને તૈયાર છે. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો તો મારા વિડીયોને એક લાઇક કરજો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં કે તમને મારો વિડીયો કેવો લાગ્યો.